લાયન્સ ક્લબ ઓફ ફોર્ટ તથા ગાયત્રી પરિવાર નારણપુરા વાત્સલ્ય સિનિયર સિટીઝન હોમના સંયુક્ત ઉપક્રમે સૌની ઉપસ્થિતિમાં તારીખ આઠ ચાર ચોવીસ સોમવારે સાંજે ત્રણ વાગે વાત્સલ્ય senior citizen home Indian Red Cross Society, Vadaj circle ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું શ્રવણ શ્રી પ્રવીણભાઈ પટેલ સંગીત વૃંદ સાથે કરાવ્યું હતું. તુષાર શાહ શ્રુ શ્રુ શાહ હોસ્પિટલ દ્વારા છ ગીઝરનું અનુદાન આપવામાં આવ્યું. વૃદ્ધાશ્રમમાં નિવાસ કરતા સાઠ વૃદ્ધ વડીલોને પ્રસાદ સાથેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ lion Girish Patel, public relation officer, Lions Club દ્વારા કોર્ડિનેટ કરવામાં આવ્યું.
મહારાજ કી જય, ગજાનન ગણપતિ ભગવાન કી જય, બાલકૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્યમ ધન સંપદા, શત્રુબુદ્ધિર્વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ, દીપજ્યોતિ જનાર્દન, દીપો હરતુ મે પાપ, દીપજ્યોતિર્નમોસ્તુતે. ઓમ.
વૃદ્ધાશ્રમમાં ઉપર દસ નવા રૂમનું બાંધકામ થયું છે. તેમાં આજે ટોટલ છ નંગ હેવલ્સના ઇલેક્ટ્રિક ગેસ ગીઝરનું આજે આપણે અર્પણ વિધિ રાખી છે. આજના મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર તુષારભાઈ શાહ, કે જે સુશ્રુતા હોસ્પિટલના માલિક છે, તેઓ પધાર્યા છે. તેમના હસ્તે આપણે વૃદ્ધાશ્રમના સંચિલા સંચાલિકા બહેન છે અને વડીલો છે, તેમને આપણે બે ગેસ ગીઝર અર્પણ વિધિનો પ્રોગ્રામ અત્યારે રાખ્યો છે. તો ડૉક્ટર સાહેબ, આપને અત્રે આવવા માટે વિનંતી છે. પરાગભાઈ, આપ આવશો, કૌશિકભાઈ, બેન અને બે ત્રણ વડીલોને અહીંયા બોલાવશો આપણે. આ ખુરશીઓ બે લઈ લો અહીંથી.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ બિહારી. રામ સિયા રામ સિયા રામ, જય જય રામ, રામ સિયા રામ સિયા રામ, જય જય રામ. ઓમ મંગલ ભવનય મંગલહારી, દ્રવહુ દશરથ અજીર બિહારી.
અરે, તમે અહીં ઉભા રહો, આનો ફોટો પાડવાનો છે ભાઈ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રઘુકુલ રીતિ રામ ધ્યાઈ, પ્રાણ જાયે બધુ બચન ન જાઈ.
તમે આમ, તમે આમ ફરો, આ ફોટો પાડવાનો છે.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
આમ ફરી જવાનો. હા, હા, આમ ફરી જાઓ. હા, આમ ફોટો પાડવાનો.
સિયા રામ જય જય રામ. ઓ સંકટ મિટે તે સબ પીરા, જો સુમિરે હનુમંત બલવીરા. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ઉભા રહો. હવે એક મારો ફોટો થાય તે રીતે પાડી લો એક વાર.
ઓ ગુરુ બિન ભવનિધિ તરહિ ન કોઈ, શિવ વિરંચિત વિષ્ણુ કિમ હોઈ.
હા, મુકેશ, દૂરથી લે. થોડી દૂરથી લો. નીચું રાખો ફોન.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
દૂરથી બધાના લઈ લો.
સિયા રામ સિયા રામ જય જય રામ.
બધાના.